રાજકોટ જિલ્લાના ધોરાજીની સિવિલ હોસ્પિટલની બહાર વિકાસ ગાંડો થયોના નારા સાથે પોસ્ટરો લગાવવામાં આવ્યા. ગતિશીલ ગુજરાતના નારા વચ્ચે સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોની ઘટને લઈને આ વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. સિવિલ હોસ્પિટલમાં કાયમી એમડી બાળ રોગ નિષ્ણાંત અને જનરલ સર્જન તથા ઓર્થોપેડિક સર્જન, આંખના સર્જન સહિત નિષ્ણાત ડોક્ટરોની ઘટ જોવા મળી રહી છે. ધોરાજીની 80,000ની પ્રજા વચ્ચે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં માત્ર ને માત્ર એક જ એમબીબીએસ ડોક્ટર હાજર જોવા મળે છે, ત્યારે રોજે રોજની 400થી 500 જેટલી ઓપીડી નોંધાય છે અને ડોક્ટરોની ઘટના કારણે આ યુવાનોએ અનોખો પ્રયાસ હાથ ધર્યો હતો. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ચાર એમબીબીએસની જગ્યાએ માત્ર એક એમબીબીએસ ડોક્ટર છે અને ધોરાજીના જાગૃત નાગરિકો દ્વારા ડોક્ટરોની ઘટને લઈને વિરોધ દર્શાવાયો હતો. સિવિલ હોસ્પિટલના મુખ્ય ગેટ પર યુવાનોએ અલગ અલગ પોસ્ટરો લગાવ્યા હતા અને ગતિશીલ ગુજરાતના નારા વચ્ચે આ યુવાનોએ અનોખો વિરોધ પ્રદર્શન દર્શાવ્યો હતો. ધોરાજીનો વિકાસ ગાંડો થયો છે સહિતના લખાણના પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા. સિવિલ હોસ્પિટલની બહાર યુવાનોએ વિરોધ પ્રદર્શન કરી ડોક્ટરોની ઘટની મામલે સરકાર સામે રોષ જોવા મળ્યો હતો.
આજરોજ ધોરાજી શહેર સરકારી હોસ્પિટલ ખાતે શહેરના સામાજિક કાર્યકરો દ્વારા મળી અને એક પોસ્ટર કેમ્પેન ચલાવવામાં આવેલ છે, જેની અમારી માગણી અને એવી છે કે ધોરાજી સરકારી હોસ્પિટલમાં આશરે 10 જગ્યાઓમાંથી ત્રણ જેટલા ડોક્ટર હાજર છે અને સાત જેટલા ડોક્ટરોની ઘટ છે. એક તરફ વિશ્વ આખામાં કોરોના મહામારી ફરીવાર ઉથલો મારી રહી છે. શિયાળાની ઋતુની અંદર ચિકનગુનિયા, ડેન્ગ્યુ, મલેરિયા જેવા રોગચાળા ફાટી નીકળ્યા છે, ત્યારે તંત્રો દ્વારા મસ્ત મોટા દાવા, સબ સલામત હોવાના દાવા કરવામાં આવી રહ્યા છે, પણ અહીંની પરિસ્થિતિ, વાસ્તવિક પરિસ્થિતિ કંઈક અલગ જ છે. એટલે પોસ્ટર લગાડી તંત્ર ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને ઢંઢેરવાનો એક નાનકડો પ્રયાસ કરવામાં આવ્યું છે. પોસ્ટર એ લગાવે છે કે ધોરાજીનો વિકાસ ગાંડો થયો, ધોરાજીને ગતિશીલ ગુજરાતનું આ ધોરાજી હોસ્પિટલનું ઉત્તમ ઉદાહરણ જેવા અનેક સૂત્રો સાથે પોસ્ટર લગાવવામાં આવ્યા હતા.
આજરોજ અમે ધોરાજી સરકારી હોસ્પિટલે ભેગા થયા છીએ અને પોસ્ટર લગાડી એ ડૉક્ટરની માંગ કરી છે. એની પહેલાં બી અમે કેટલા કર્યું છે, માંગ કરી છે, પણ તે છતાં કોઈ જાણતા નથી. આજ પાછા અમે કરી છીએ. તે છતાં લાખોના સાધન છે, હરેક ઓર્થોપેડિક સાધન છે, પણ કોઈ ડૉક્ટર જ નથી અહીંયા. બસ આ જ આંદોલન જ ચાલુ છે અમારા.
વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.